દેવભૂમી દ્વારકા બારાડી ચારણ સમાજ દ્વારા જામ ખંભાળિયા ખાતે જિલ્લા કલેક્ટર કચેરી અને એસપી કચેરી ખાતે વાયરલ વિડીયો અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગરના તળાજામાં ગીગા ભમર નામના વ્યક્તિ દ્વારા માતાજી અને ચારણ સમાજ વિશે બફાટ કરતા હોય તેવો વિડીયો વાયરલ થતા આવેદન આપવામાં આવ્યું. ચારણ સમાજના પૂજનીય માતાજીઓ અને ચારણ ગઢવી સમાજ સમુદાય વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવા બારાડી ચારણ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ખંભાળિયામાં સોનલ માતાજીના ધામ ખાતેથી મોટી સંખ્યામાં ચારણ સમાજ એકત્રિત થઈ રેલી યોજી કલેક્ટર અને એસપીને આવેદન પાઠવી તળાજામાં બફાટ કરતા વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ચારણ ગઢવી સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી.
ચૌદ તારીખે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં ગીગા ભમર નામના વ્યક્તિએ જે સ્ટેજ મંચ ઉપરથી જે અત્યારે બફાટ કર્યો છે, જેની ચારણ સમાજની માતાજીઓને લઈને ખૂબ બફાટ કર્યો છે, જેની ચારણ સમાજને લઈને ખૂબ ન શોભે એવા શબ્દો વાપરેલ છે, એને લઈને ચારણ સમાજ સમસ્ત ઉગ્ર વાતાવરણમાં છે. આજે ચારણ સમાજ, બારાડી ચારણ સમાજ હજારોની સંખ્યામાં ભેગું થઈને કલેક્ટર કચેરીએ આવેદન પાઠવવા આવ્યા હતા. જો આવેદન અને આપણે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, બરાબર. અને જો આ આ મુદ્દા ઉપર જો વધારે ધ્યાન દેવામાં નહીં આવે તો આગળના દિવસોમાં ખૂબ ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એના માટે ચારણ સમાજ બાહેંધરી આપે છે. દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદર આનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આ વ્યક્તિ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી લેવા સરકારશ્રીને વિનંતી છે.
બે દિવસ પૂર્વે ભાવનગર જિલ્લાના તળાજા ગામ ખાતે એક સમૂહ લગ્ન યોજાણા હતા. એ સમૂહ લગ્નની અંદર એક ધાર્મિક કાર્યની અંદર એક વ્યક્તિ જે ગીગાભાઈ ભમર જેનું નામ છે, તેમના દ્વારા ચારણ સમુદાય, સમસ્ત ચારણ સમુદાયને લાગણી દુભાય એવું ખૂબ જ નિંદનીય કે ખૂબ જ અશોભનીય જે એની ભાષણ હતું, એ ભાષણના કારણે ખૂબ જ પૂર્વ સમાજમાં દુઃખની લાગણી પ્રસરી છે. અમારા સમાજ આખામાં એનો ભારે ભારે રોષ જોવા મળે છે, કારણ કે ચારણ ગઢવી સમાજ છે એ હંમેશા માતાજીને પૂજનીય છે, પૂજતો આવ્યો છે અને પોતાની મા વિશે કોઈ બોલે, દીકરી વિશે બોલે તો એ કોઈ પણ સાખી ના લે. તો ત્યારે અમારે આ વસ્તુ જ્યારે બની છે, જ્યારે આ ઘટના, ત્યારે એ ઘટનાને લઈ અને અમારા દેવભૂમિ દ્વારકા ચારણ સમાજ સૌ અહીંયા ખંભાળિયા સોનલધામ ખાતે એકત્રિત થઈ અને પૂજ્ય ગિરીશ આપાના માર્ગદર્શન હેઠળ આજરોજ દ્વારકા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રી તેમજ ખંભાળિયા પોલીસ સ્ટેશન પીઆઈ ઝાલા સાહેબશ્રીને રૂબરૂ મળી લેખિત પત્ર પાઠવી અને હજારોની સંખ્યામાં જે આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો રોષભેર સાહેબને લાગણી વ્યક્ત કરી હતી કે સાહેબ, જે આવું કૃત્ય કર્યું છે, જે અશોભનીય જે ભાષા બોલી છે, એના વિરુદ્ધ સખતમાં સખત કડક કાર્યવાહી થાય.